ભાવનગર જિલ્લાના સોનગઢ પોલીસની ઢીલી નીતિને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. રામધરી ગામમાં રજૂઆત બાદ સોનગઢ પોલીસે દારૂના અડ્ડા પર રેડ કરી અને બીજા દિવસે દારૂનો અડ્ડો ધમધમતા થઈ ગયા હોય તેવો વીડિયો વાયરલ થયો છે. ગામના લોકોનું કહેવું છે કે દારૂના દૂષણથી યુવાધન બરબાદ થઈ રહ્યું છે. સોનગઢ પોલીસ દારૂના સ્ટેન્ડ બંધ કરાવવા માંગે છે કે પછી શરૂ રાખવા માંગે છે તે લોકોને સમજાતું નથી. જો કે આ વાયરલ વીડિયો ગઈકાલનો હોવાનું પ્રાથમિક જાણવા મળી રહ્યું છે.
આ છે રામધરી ગામ. આ દેશી દારૂની પોટલી, આ દેશી દારૂની પોટલી જોવા. આ સોનગઢ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવે છે. પોલીસને પણ ખ્યાલ છે અહીંયા દારૂ વેચાય છે. એક બે વાર બાતમી પણ આપી, છતાં કંઈ થતું નથી. આ જોઈ લો, આ ડુંગર વિસ્તાર, અહીંથી બસો મીટર રોડ છે ખાલી. અને પેલું ત્યાં દેખાય ને જે.